તો હવે ડીવાયએસઓમાં સૌથી પહેલાં પહેલો પ્રશ્ન GS2માં જે છે એ પૂછેલો છે કે ભારતના બંધારણના 61માં સુધારાએ ભારતની લોકશાહીને મજબૂત કરવા માટે વધુ પ્રોત્સાહન આપ્યું છે, ચર્ચા કરો. સૌથી પહેલાં પહેલાં મોસ્ટ આઈએમપી વસ્તુ, કોઈ પણ ક્વેશ્ચન પૂછાયેલું હોય ને તો એમાં તમારે આઈબીસી ફોર્મેટને ફોલો કરવું પડે. આઈબીસી શું છે? ઇન્ટ્રોડક્શન, બોડી અને કન્ક્લુઝન. ગમે એટલો સ્ટ્રેટ ફોરવર્ડ ક્વેશ્ચન હોય કે ગમે એ હોય, તમારા ક્વેશ્ચનની અંદર આ ત્રણ પાર્ટ હોવા જ જોઈએ. ત્રણ પાર્ટ હોવા જોઈએ. કયા કયા? ઇન્ટ્રોડક્શન હોવું જોઈએ, બોડી હોવી જોઈએ અને કન્ક્લુઝન હોવી જોઈએ. અહીંયા ઇન્ટ્રોડક્શન, બોડી અને કન્ક્લુઝન એવું ટાઇટલ એવું લખવાનું નથી, પણ ડાયરેક્ટ જ જે છે એ ઇન્ટ્રોડક્શન ડાયરેક્ટ જ લખી નાખવાનું, મતલબ એવું ટાઇટલ નથી મારવાનું, પણ આ ત્રણ પાર્ટ હોવા જોઈએ. ફોર એક્ઝામ્પલ, બે પેજ આપેલા હોય, બરાબર? તો પહેલાં ઇન્ટ્રોડક્શન એક પેરેગ્રાફની અંદર હોવું જોઈએ, 4-5 લાઇનની અંદર, પછી ડાયરેક્ટ બોડી પાર્ટ અને પછી લાસ્ટમાં જે છે એ કન્ક્લુઝન આપવાનું. હવે પહેલાં પહેલાં સમજવાનું, જે ક્વેશ્ચન આપેલો છે તો પહેલાં એના તમારે કીવર્ડ આઈડેન્ટિફાઈ કરવાના. જેમ કે પ્રશ્ન પૂછેલો છે કે ભારતના બંધારણના 61માં સુધારાએ, તો આમાં સૌથી પહેલાં પહેલો જે કીવર્ડ થાય એ શું થાય? 61મો સુધારો, 61મો બંધારણીય સુધારો, 61મો બંધારણીય સુધારો. આ એનો પહેલાં પહેલો કીવર્ડ થાય. બીજો કીવર્ડ કયો થાય કે આજે 61મો સુધારો જે છે ને એના કારણે ભારતની લોકશાહી જે છે એ સ્ટ્રેન્થન થઈ છે, મજબૂત થઈ છે. તો આ એનો બીજો કીવર્ડ થાય કે લોકશાહીને મજબૂત કરવાનું કામ કરેલું છે. હવે મોસ્ટ આઈએમપી વસ્તુ, પહેલાં પહેલાં તમે આનું ઇન્ટ્રોડક્શન શું લખી શકો? ઇન્ટ્રોડક્શન તમે 61માં બંધારણીય સુધારાની આજુબાજુ જે છે એ લખી શકો અને પછી બોડીમાં લખી શકો. પણ બીજી હું તમને મોસ્ટ આઈએમપી વસ્તુ કહું. પહેલી વસ્તુ તો એ કે કદાચ એવું લાગે કે પરીક્ષામાં તમને ખબર જ ન હોય કે 61માં બંધારણીય સુધારો કયો છે, યાદ જ ન હોય તો એ ભૂલ છે, બરાબર? એ તમારે યાદ રાખવું પડે. બીજું પણ કદાચ માની લો કે તમને યાદ નથી તો તમને એટલું તો ખબર પડી જવી જોઈએ કે 61મો બંધારણીય સુધારો કંઈક લોકશાહીની આજુબાજુ હશે. કેમ? કારણ કે લોકશાહીને મજબૂત કરવાની વાત કરેલી છે. તો એવા કયા સુધારા છે કે જે લોકશાહીને મજબૂત કરવાની વાત કરે છે? બીજી વસ્તુ, હવે માની લો કે તમને ખ્યાલ છે કે ભાઈ 61મો બંધારણીય સુધારો જે છે એ તો શેની માટે છે? તો કે આ મતદાનની ઉંમર જે છે, મતદાનની ઉંમર એ 21 વર્ષથી ઘટાડી અને 18 વર્ષની કરેલી હતી. 1989ની અંદર આ ઘટના જે છે એ થયેલી હતી રાજીવ ગાંધી સરકારની અંદર. તો ઇન્ટ્રોડક્શન બેસ્ટ બની ગયું. ઇન્ટ્રોડક્શનની અંદર જ તમે આ વસ્તુ લખી નાખો કે 1989માં 61માં બંધારણીય સુધારા અંતર્ગત મતદાનની ઉંમર 21 વર્ષથી ઘટાડી અને 18 વર્ષ કરવામાં આવેલી હતી. આ એક લેન્ડમાર્ક ડિસિઝન હતું જેના કારણે લોકશાહી જે છે એ મજબૂત થવાના પાયા નાખવામાં આવેલા હતા, અથવા તો લોકશાહીને મજબૂત બનાવવા માટેનું આ એક અહમ પગલું હતું. તો આ તમારું ઇન્ટ્રોડક્શન થઈ ગયું. હવે મોસ્ટ ટાઈમ હવે તમારે બોડી પાર્ટ લખવાનું. બોડી પાર્ટ હવે તમે વિચારો, હવે આ 61મો બંધારણીય સુધારો તમે કોઈ પણ બંધારણની બુક વાંચી લો, કોઈ પણ પુસ્તક વાંચી લો, ત્યાં તમને બે પાનાનું કન્ટેન્ટ ક્યાંય મળશે નહીં. બે પાનાનું કોઈ પણ કન્ટેન્ટ નહીં મળે કે જ્યાં તમને અહીંયા આપેલું હોય. જ્યારે આમાં તમારે બે પાના ભરવાના હતા, તો આમાં શું કરવું પડે? આમાં તમારે આનો કોઈ તમને ડાયરેક્ટ સીધો સાધો આન્સર ક્યાંય મળે નહીં. કોઈ કોચિંગવાળા તમને એવું કહેતા હોય કે અમારા ઓલામાંથી જ આવે છે, તો એ બધી વસ્તુ ખોટી. અહીંયા તમારે એનાલિટિકલ પાવર હોવો જોઈએ અને 61માં બંધારણીય સુધારામાંથી કયા પોઈન્ટ્સ ડિરાઈવ કરવાના અને એને તમારે આની હારે કઈ રીતે કનેક્ટ કરવા, એ શક્તિ તમારી પાસે હોવી જોઈએ.
એ પ્રેક્ટિસથી, આન્સર રાઇટિંગથી અને તમારી એનાલિટિકલ સ્કિલ અને તમારું જે બહોળું વાંચન જે છે એના આધારે જ આવશે. બાકી તો ક્વેશ્ચન તો બધાય આપી દે એવી રીતે હોય નહીં, બરાબર? તો મતલબ કે તમને ખબર હોવી જોઈએ. બાકી તો 61માં બંધારણીય સુધારામાં ખાલી આ એક જ વસ્તુ આપે, બીજું કંઈ બુકની અંદર એટલું બધું ખાસ આપેલું ન હોય. પણ હવે આપણે શું કરવાનું? આપણે આપણી જાતે એનાલિસિસ કરવાનું અને 61માં બંધારણીય સુધારાને લોકશાહીને કઈ રીતે મજબૂત કરી એની હારે જે છે એ કનેક્ટ કરવાનું. હવે ઇન્ટ્રોડક્શન થઈ ગયું. હવે બોડી પાર્ટની અંદર જે લખવાનું છે, તો બોડી પાર્ટની અંદર મેં તમને કીધું મોસ્ટ આઈએમપી આપણે શું કરવાનું? આમાં આપણે ફોલ્ડર ટેકનિકનો ઉપયોગ કરશું. ફોલ્ડર ટેકનિક એટલે કે હેડિંગ બનાવવાના અને સબ હેડિંગ બનાવવાના. હેડિંગ અને સબ હેડિંગ. જેટલા વધુ હેડિંગ બનાવશો, જેટલા વધુ ફોલ્ડર બનાવશો, જેટલા વધુ સબ હેડિંગ બનાવશો, એટલા વધુ માર્ક મળશે અને એટલો તમારો આન્સર વધુ ડાયવર્સ, એટલો બહુવિધ આન્સર જે છે એ બનશે. તો પહેલાં પહેલાં આપણે જોઈએ કે ભાઈ આ થયું, બરાબર? તો પહેલું જ ફોલ્ડર શું બની શકે કે યુવાનોની રાજનીતિમાં એન્ટ્રી, યુવાનોની રાજનીતિમાં એન્ટ્રી. તો કે યુવાનો જે છે એનું રિપ્રેઝન્ટેશન, એનું પ્રતિનિધિત્વ જે છે વધી ગયું. આપણે શું આનાથી એવું ડિરાઈવ કરી શકીએ? તો કે હા, એવું ડિરાઈવ કરી શકીએ. તો પહેલો પોઈન્ટ જે છે એ બની જાય, પહેલો પોઈન્ટ એ બની ગયો. બીજું આપણે એ લખવાનું કે રાજનીતિક શિક્ષણ, પોલિટિકલ એજ્યુકેશન જે છે, રાજનીતિક શિક્ષણ, એનો પણ વધારે થયો, એનો પણ વધારે થયો. લોકોની અંદર, યુવાનોની અંદર રાજનીતિક શિક્ષણ, પોલિટિકલ સાયન્સ પ્રત્યે જે છે એ જાગૃતિ જે છે એ ફેલાઈ. આ બધા હું તમને ખાલી ફોલ્ડર કહું છું. એની અંદર પછી એના એક્સપ્લેનેશનમાં એકાદ બે, એકાદ બે લાઈન જે છે લખી નાખવાની, બરાબર? તો બીજું એક પોઈન્ટ આ બની જશે. ત્રીજો પોઈન્ટ તમે શું લખી શકો કે લોકો જે છે, લોકો ખાસ કરીને યુવાનોનું પણ હવે પોલિસી મેકિંગની અંદર, રાજનીતિની અંદર યોગદાન જે છે એની અંદર વધારો થયો. પોલિસી મેકિંગની અંદર, ડિસિઝન મેકિંગની અંદર અને આજે રાજનીતિક પ્રવૃત્તિઓ હતી એની અંદર વધારો થયો. ચોથો પોઈન્ટ તમે શું લખી શકો કે શાળા, કોલેજ અને શૈક્ષણિક સંસ્થાઓમાં પણ હવે ચૂંટણી વિશે જે છે એ ચર્ચાઓ થવા લાગી. તમને ખ્યાલ હશે કે સ્ટુડન્ટ યુનિયન કામ કરતા હોય છે, જેમ કે ઓલ ઇન્ડિયા સ્ટુડન્ટ યુનિયન એ બધું છે, જે કોલેજોની અંદર ને એની અંદર પણ ચૂંટણીનું ને એ બધાનું આયોજન થતું હશે, તો એમાં પણ લોકોની ભાગીદારી જે છે વધી. તો આવું એક ફોલ્ડર બનાવીને એવો એક પોઈન્ટ લખી નાખવાનો. મોસ્ટ આઈએમપી વસ્તુ જે ઘણા બધા લોકો મિસ કરશે. હકીકતમાં ભારતે આ 21માંથી 18 વર્ષ કર્યું, બરાબર? તો એવો વિચાર ભારતને કઈ રીતે આવ્યો? તો આવો વિચાર ભારતને આવ્યો કારણ કે એ સમયે વિશ્વના બીજા જે અન્ય દેશો જે છે, અન્ય દેશ, એની અંદર આ પ્રકારનો ટ્રેન્ડ ચાલુ હતો. તો એ તમે એ પણ લખી શકો કે વિદેશથી પ્રેરણા, અન્ય દેશોથી પ્રેરણા, અન્ય દેશોથી આપણને પ્રેરણા મળેલી હતી, કારણ કે અન્ય દેશોની અંદર આ જે મોડલ હતું એ સફળ હતું, તો આપણે એને જોઈને આપણે પણ આ વસ્તુ જે છે એ અપનાવી. બીજી વસ્તુ મોસ્ટ આઈએમપી રેકગ્નાઇઝેશન. આવો એક ટોપિક જે છે એ મારી દેવાનો, આવું એક ફોલ્ડર બનાવવાનું. રિકગ્નાઇઝેશન એટલે કે ઓળખ. હકીકતમાં યુવાનો જે છે 18 વર્ષના લોકો, કારણ કે પહેલાં તો 21 વર્ષ મત આપવાની ઉંમર હતી, તો 21 વર્ષથી વધારે લોકોનું જ મહત્ત્વ હતું. પણ હવે 18 વર્ષ કરી નાખી એટલે 18 વર્ષના યુવાનોને પણ રિકગ્નાઇઝેશન, ઓળખ મળી કે એ લોકો જે છે એમનો પોઈન્ટ ઓફ વ્યૂ, એમનું જે છે એમનું પણ મહત્ત્વ રહેલું છે, એમનું પણ પોલિસી મેકિંગની અંદર અને એ બધાની અંદર મહત્ત્વ રહેલું છે. અને એના કારણે શું થયું કે યુથ જે હતું એને લિબરેટ કરવા માટેનું અને એને જે એનલાઇટનમેન્ટ હતું એનું એનલાઇટનમેન્ટ, એને જે છે એક રીતે ઓળખ મળી. સરકારે એને ઓળખ કરી કે હવે તમે પણ જે છે એ મત આપવા માટે સક્ષમ છો, તમારી જે એબિલિટી જે છે એને રિકગ્નાઇઝ કરી. મોસ્ટ આઈએમપી બીજી વસ્તુ કે ડાયવર્સ પર્સપેક્ટિવ મળ્યો, બીજો ડાયવર્સ જે છે એ પર્સપેક્ટિવ મળ્યો, કારણ કે પહેલાં તો 21 વર્ષ કરતાં વધારે તો હવે નવા નવા આઈડિયા, નવા નવા ડાયમેન્શન, નવો નવો પર્સપેક્ટિવ જે છે એ જાણવાની કોશિશ કરી. બીજો એક તમે આઈડિયા જે છે એ લખી શકો કે ડેમોક્રેટિક વેલ્યુઝ જે છે, ડેમોક્રેટિક વેલ્યુઝ, લોકશાહી મૂલ્યો એ મજબૂત થયા અને એની અંદર જે છે એ વધારો થયો. તો હવે આ બધા પોઈન્ટ આડાઅવળા જે છે એ લખવાના હોય અને એને જે છે આની હારે કનેક્ટ કરવાનો હોય અને પછી લાસ્ટમાં જે છે એ તમે કન્ક્લુઝન લખી શકો. કન્ક્લુઝનમાં તમારે એ જ વસ્તુ લખવાની હોય કે 61મો બંધારણીય સુધારો જે છે એ એક રીતે ભારતીય બંધારણની સફરની અંદર અથવા લોકશાહીને મજબૂત બનાવવા માટે એક મહત્ત્વનું પગલું હતું અને એના અંતર્ગત જે છે એ લોકશાહીને ઉત્તેજન મળ્યું હતું, યુવાનોની ભાગીદારી જે છે એમાં વધારો થયો હતો અને રાજનીતિક પ્રક્રિયામાં જનતાનું પ્રતિનિધિત્વ જે છે એમાં વધારો થયેલો હતો. બીજી વસ્તુ અહીંયા તમે એ પણ લખી શકો કે આના કારણે વુમન એમ્પાવરમેન્ટ થયું હતું. તમને એવું લાગે એ કઈ રીતે? તો જે 21થી 18 વર્ષ કઈ રીતે, એમાં તો મહિલાઓ પણ હશે જ ને, બરાબર? તો એ આવી રીતે જે છે એ લખી શકો છો. પ્રતિનિધિત્વમાં વધારો થયો, રાજકીય ચેતનામાં વધારો થયો એ પણ લખી શકો. પોલિટિકલ કોન્શિયસનેસ, રાજનીતિક ચેતના જે છે એની અંદર વધારો થયો. બીજું એ કે આની અંદર જે છે એ આપણે વાત કરીએ કે વ્યાપક મતદારો, હવે વોટિંગ પાર્ટિસિપેશન જે છે એ પણ વધારો થયો. અને બીજી એક વસ્તુ જે ઘણા ઘણા બધા લોકોએ મિસ કરેલી હશે એ શું કે જો આ જે છે આના કારણે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા, ભારતીય ચૂંટણી પંચ જે છે ને એ પણ વધારે મજબૂત બન્યું, એ પણ વધુ જે છે એ ડાયવર્સ બન્યું. કેમ? કારણ કે પહેલાં ચૂંટણી પંચની અંદર એ સિંગલ મેમ્બર બોડી હતી, એની અંદર ખાલી એક જ ચેરમેન રહેતો હતો. પરંતુ આ સુધારો કર્યો એના કારણે જે છે એ વોટિંગ પાર્ટિસિપેશન વધી ગયું, વધુ લોકો જે છે એ મતદાન આપવા માટે એલિજિબલ થઈ ગયા. એટલે એક સભ્ય જે છે એ હતો એને ઘટાડી એની અંદર સુધારો કરી અને 3 સભ્યવાળી બોડી કરી નાખી. બીજા 2 સભ્યો જે છે એ પણ ઉમેરા. શરૂઆતમાં એક સભ્ય ઉમેર્યો હતો, પછી આગળ જઈ અને 2 સભ્યો ઉમેર્યા હતા. એટલે ઇન શોર્ટ વાત કરીએ કે ચૂંટણી પંચ જે છે, ચૂંટણી પંચ એનું એડમિનિસ્ટ્રેશન, એનું વહીવટ જે છે એની અંદર પણ ફેરફાર થયો અને એની કામ કરવાની પદ્ધતિ જે છે એની અંદર પણ ફેરફાર થયો. તો એ વસ્તુ પણ તમે અહીં લખી શકો છો. સમજો આ હવે જો લોકશાહી મૂલ્યો, 61મો સુધારો, તો એને આ જો આ મેં તમને કીધું કે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા, તો એ બહુ બધી બુકની અંદર બહુ ઓછી ઓછી જગ્યાએ જોવા મળશે, બરાબર? અથવા તો એટ that time યાદ આવે એ એટલું શક્ય નથી. પણ તમે જ્યારે આ બધી વસ્તુને એનાલાઇઝ કરો તો તમને ખ્યાલ આવી જાય કે બરાબર ECI આ એક પોઈન્ટ જે છે એ પણ લખી શકાય છે. અને એની એ જે છે એક રીતે એનું માળખું જે છે વધારે મજબૂત થયું, એની એકાઉન્ટેબિલિટી જે છે એ વધી અને એણે જે છે એ લોકશાહી પ્રક્રિયા જે છે એની અંદર સુધારો લાવવા અને એને વધુ પાર્ટિસિપેશન લાવવા માટે જે છે એ અલગ નવતર પ્રયોગ જે છે કર્યા. અને પછી લાસ્ટમાં કન્ક્લુઝન લખી શકો છો.